ધરમપુરના બજારમાંથી પ્લાસ્ટિકના થેલામાંથી મળી આવેલા રોકડ તેમજ દસ્તાવેજો પોલીસે સહી સલામત માલિકને સોંપી માનવતા ધરમપુર પોલીસે મહેકાવી. તારીખ 6 જુલાઈ શનિવારના રોજ 3 કલાકની મળતી માહિતી મુજબ, તારીખ 1/7/2024ના રોજ ધરમપુર પોલીસની ટીમને બજારમાંથી એક પ્લાસ્ટિકના થેલીમાંથી રોકડા રૂપિયા 6800 તથા જરૂરી દસ્તાવેજ, જેમાં આધાર કાર્ડ, બેંક પાસબુક મળી આવ્યા હતા. જો કે એ સમયે કોઈ વ્યક્તિ મળી ન આવતા પોલીસની ટીમ દ્વારા દસ્તાવેજના આધારે મૂળ માલિકની શોધખોળ કરી રોકડા રૂપિયા 6800 તેમજ દસ્તાવેજ, આધાર કાર્ડ તથા બેંક પાસબુક મૂળ માલિક રમેશભાઈ સીતારામ કોન્ટી રહે ભૂતરણ હોવાનું માલુમ પડતા પોલીસની ટીમે ખરાઈ કરી તમામ દસ્તાવેજ અને રોકડા રૂપિયા પરત કરી માનવતા મહેકાવી હતી. રમેશભાઈ સીતારામ દ્વારા ધરમપુર પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કામગીરીને લઈ પોલીસની ટીમ દ્વારા માનવતા મહેકાવી હતી.